રથયાત્રા અનુસંધાન એક સાથે ચારે સમૂહને ને પાસાના કાયદા અંતર્ગત પોલીસ પોલીસ કમિશનર શ્રી સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી તથા કમિશનર કમિશ્નર ડિવિઝન ના ઓએ આગામી જગન્નાથજીની ની રથયાત્રા અનુસંધાને શરીર સંબંધી ગુના કરવાની ટેવવાળા ઇસમો ગુનો કરતા અટકાય અને ગુનાઓ ઉપર અંકુશ રહે તે સારું શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલી પકડાયેલા વિરુદ્ધ પાસા

પાસા હુકમ કરતા ચાર ભારે તેમજ ભયજનક ઇસમોને પાસા હુકમની બજવણી કરી ગુજરાત રાજ્યની વડોદરા અમદાવાદ નડિયાદ અને મહેસાણા જેલ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં પાસા અટકાયત કરેલી ઇસમો મહેન્દ્ર દલપતભાઈ ગોહિલ ઉમરવજ બાવીસ રહેઠાણ પ્લોટ નંબર બસો બે સાઈ વાટિકા એપાર્ટમેન્ટ વિજયનગર સોસાયટી વિભાગ બે વેડરોડ કતારગામ સુરત શહેર સાગર ઉર્ફે ઝાડિયો ઉર્ફે ચોકલેટ હીરાભાઈ ચાવડા ઉમરવજ છવ્વીસ રહેઠાણ બી ત્રણ એકસઠ ગોટલાવાડી ટુર્નામેન્ટ નોર્થ ઝોન કતારગામ સુરત શહેર તથા પ્લોટ નંબર સોસાયટી રોડ હિતેશ કુમાર રાજેશભાઈ નંબર વીસ સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન એસએમસી આવાસ સ્ટોક બજાર સુરત શહેર સચિન છોટીલાલ વર્મા ઉમરવર્ષ એકવીસ રહેઠાણ ઘર નંબર ત્રણસો આઠ અહેમતનગર સોસાયટી વેડ રોડ સુરત શહેર ને ગુજરાતની અલગ અલગ જેલમાં રવાના કરાયા છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફૈઝલ શેખની સાથે